પોરબંદરના સોઢાણા અને ફટાણા વચ્ચે વર્તુ નદીમાંથી અજાણી મહિલાનો કોહવાયેલો મૃતદેહ મળી આવતા ફાયર બ્રિગેડની ટીમે બહાર કાઢ્યો હતો અને બગવદર પોલીસે ઓળખ મેળવવાની તજવીજ હાથ ધરી છે. પોરબંદરના સોઢાણા તથા ફટાણા વચ્ચે વર્તુ નદીમાં અજાણી મહિલાનો મૃતદેહ તરતો હોવાનું લોકોના ધ્યાને આવતા પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. બગવદરથી પોલીસ ટીમ દોડી ગઈ હતી. બીજી તરફ પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ પણ બોટ સાથે પહોંચી ગઈ હતી અને મહિલાના મૃતદેહને બહાર કાઢ્યો હતો. ફાયર બ્રિગેડના સ્ટાફ પાસે મળતી માહિતી મુજબ મૃતદેહ કોહવાયેલો છે. અંદાજે ચારથી પાંચ દિવસ પહેલા એ મહિલા મૃત્યુ પામી હોવાનું જાણવા મળ્યું છે તથા તણાઈને ઉપરથી મૃતદેહ આવ્યો હોવાની શક્યતા છે. તો પોલીસે પણ જણાવ્યું હતું કે હજુ સુધી એ મહિલાની ઓળખ થઈ નથી. અત્યંત કોહવાયેલો મૃતદેહ હોવાથી ઓળખવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.